અશોક ચક્ર પુરસ્કાર ભારત સરકાર દ્વારા એનાયત કરવામાં આવતો શાંતિના સમય માટેનો સૌથી ઉચ્ચ વીરતા પુરસ્કાર છે. આ સન્માન સૈનિકો અને અસૈનિકો પૈકી ફરજ દરમિયાન બતાવેલી અસાધારણ વીરતા અથવા બહાદુરી, શૂરવીરતા અથવા બલિદાન માટે એનાયત કરવામાં આવે છે. આ પુરસ્કાર મરણોપરાંત પણ આપવામાં આવતો હોય છે. આ પુરસ્કાર યુદ્ધના સમયે ભારતીય સેનાના સૈનિકોને ફરજ પર બતાવેલી અપ્રતિમ બહાદુરી અને વીરતા માટે આપવામાં આવતા ઉચ્ચ સન્માન પરમવીર ચક્ર પુરસ્કાર જેટલો જ ઉચ્ચ દરજ્જાનો તથા મહત્વનો પુરસ્કાર ગણાય છે. સૌ પ્રથમવાર ઈસવીસન ઓગણીસો બાવનના વર્ષમાં નાયક નર બહાદુર થાપાને આ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ત્યારથી જ આ પુરસ્કાર એનાયત કરવાની પરંપરા શરૂ કરવામાં આવી હતી, જે આજ દિન સુધી ચાલુ રહી છે. અશોક ચક્ર વિજેતા અશોક કામટે, કમલેશ કુમારી, કે પ્રસાદ બાબુ, ગજેન્દ્ર સિંઘ, ચુનીલાલ, જ્યોતિ પ્રકાશ નિરાલા, ડી શ્રીરામ કુમાર, તુકારામ ઓમ્બલે, નવદીપ સિંઘ, નીરજ કુમાર સિંઘ, નીરજા ભનોત, મુકુંદ વરદરાજન, મોહન ગોસ્વામી, મોહન ચંદ શર્મા, મોહિત શર્મા, સૈનિક, યશ રામ સિંઘ, રાકેશ શર્મા, રાજેશ કુમાર, લઈશરામ જ્યોતિન સિંઘ, વિજય સાલસ્કર, સંદીપ ઉન્નીકૃષ્ણન, સુજ્જન સિંહ, હંગપન દાદા, હેમંત કરકરે.